નમસ્કાર મિત્રો, ફેબ્રુઆરી 2026નો મહિનો ધાર્મિક અને જ્યોતિષીય દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. આ મહિનાની શરૂઆત વેલેન્ટાઇન ડે જેવા તહેવારથી થશે, ત્યારબાદ મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર આવશે. તેના તરત જ 17 ફેબ્રુઆરીએ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ફાલ્ગુન અમાવસ્યાના દિવસે થશે. આ ગ્રહણ ભારતીય સમય મુજબ સાંજે 5:30થી 7:30 સુધી ચાલશે. જો કે તે ભારતમાં દેખાશે નહીં અને સૂતક સમયગાળા તરીકે જોવામાં આવશે નહીં, પરંતુ તેની જ્યોતિષીય અસર લોકોના જીવન, સ્વાસ્થ્ય, કારકિર્દી અને ભાગ્ય પર અનુભવી શકાશે. આ સૂર્યગ્રહણ શનિની રાશિ કુંભ રાશિમાં થઈ રહ્યું છે અને તેથી તેને સામાન્ય સૂર્યગ્રહણ કરતાં વધુ ખતરનાક માનવામાં આવે છે. કુંભ રાશિમાં સૂર્યગ્રહણ કોઈને કોઈ રીતે બધી 12 રાશિઓને અસર કરશે, પરંતુ તેની અસરો ખાસ કરીને ત્રણ રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાની છે. જ્યોતિષશાસ્ત્રના વિદ્વાનોના મતે ગ્રહણની અસર લગભગ 15 દિવસ સુધી રહે છે. તેથી આ સમયે થોડી સાવધાની, સંયમ અને ડહાપણ સાથે નિર્ણયો લેવા ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. પહેલા નંબરની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં સૂર્યગ્રહણ 11મા ભાવમાં થશે. મીન રાશિનો સ્વામી ગુરુ વૃષભ રાશિમાં રહેશે. આનાથી નાણાકીય લાભ થશે. શેરબજારમાં રોકાણ કરનારાઓને ફાયદો થવાની શક્યતા છે. સૂર્યગ્રહણથી તમને ફાયદો થશે. તમારી મહેનત રંગ લાવશે. ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. તમારી વાણી અને વર્તનમાં સંયમ રાખીને તમે લોકોને આકર્ષિત કરી શકશો. તમારો આત્મવિશ્વાસ વધશે. બીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. સૂર્યગ્રહણ મિથુન રાશિના 10મા ભાવમાં થશે. આ મિથુન રાશિ માટે ખૂબ જ શુભ રહેશે. તમને જૂના પરિચિતોની મદદ મળી શકે છે. અગાઉના પ્રયત્નો અને રોકાણોથી લાભ થવાની અપેક્ષા છે. ભલે તમારી કારકિર્દીમાં ઉતાર-ચઢાવ આવશે, પણ સખત મહેનત સફળતા લાવશે. તમને તમારી ટેકનિકલ અને મેનેજમેન્ટ કુશળતાનો લાભ મળશે. રાજદ્વારી કુશળતામાં વધારો થશે. તમે તમારી વાકપટુતા અને મહેનત દ્વારા તમારા ઉપરી અધિકારીઓને પ્રભાવિત કરી શકશો. આ તમને નફો મેળવવામાં પણ મદદ કરશે. ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના કુંડળીના ત્રીજા ભાવમાં સૂર્યગ્રહણ થવાનું છે. નોંધપાત્ર વાત એ છે કે આ દિવસે શનિના ગોચરને કારણે મકર રાશિના જાતકોને સાડાસાતીમાંથી મુક્તિ મળવાની છે. તમને તમારા કરિયર અને વ્યવસાયમાં ફાયદો થશે. તમે એવા સાહસિક નિર્ણયો લઈ શકો છો જેનાથી તમને ફાયદો થશે. તમારા ભાઈઓ સાથે તમારો સંકલન વધશે. તમને તેમનો સહયોગ પણ મળશે. જો તમે કોઈ નવું સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય સારો રહેશે. રાજકીય અને સામાજિક ક્ષેત્રે માન-સન્માન વધશે. તમારું વર્ચસ્વ પણ વધશે.
ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોની કુંડળીમાં સૂર્યગ્રહણ બીજા ભાવમાં થઈ રહ્યું છે. આ તમારા માટે શુભતા લાવે છે. તમને કોઈ અણધાર્યા સ્ત્રોતમાંથી લાભ થઈ શકે છે. જો તમારી પાસે લાંબા ગાળાનું રોકાણ કરવાની ઈચ્છા હોય તો તમે આ દિશામાં આગળ વધી શકો છો. તેવી જ રીતે મિલકતમાં રોકાણ કરવાની તમારી યોજનાઓ સફળ થઈ શકે છે. જો તમે પૂર્વજોની મિલકત સંબંધિત વિવાદમાં ફસાયેલા છો તો તમે સફળતાની અપેક્ષા રાખી શકો છો.